શું કે છે?
કાંઈ ઘટે નહીં, ઘટે તો જિંદગી ઘટે. જોવો ટેટી, લીલા સણા, દેહી ટમેટી,
નાની નાની ટમેટી દેશી એકદમ.
હવે બટા પિયર ફાવે
આવી
એમને
કે હાહરું હારું લાગે?
ન ફાવે. હારું હારું લાગે.
એક કલાક નથી ગમતું ને.
તો બધાયને આવું હાહરું મળે.
એમને વેલ એમ કે ટેટી.
હા,
હા, હજી ઘટે હે તો જો આ ટેટી ખેતરની. આમ તો આમ કહેવાય ને કે હું હજી જ કહું છું કે ઈશ્વરે તો કીધું છે કે આખી પૃથ્વી તારા ઉપર છે, તને જેમ મોજ આવે એમ જીવી લે. પણ આપણે ઓલું મારું ચોકઠું કરવામાંથી જ નવરા નથી થતા.
નો નો હા બા મારું
હા,
મારું ચોકઠું કેટલું છે એનો દસ્તાવેજ કરો. ભગવાન કહે છે કે આખી પૃથ્વી દીધી તને, ભ્રમણ કરી લે, ફરી લે, જીવી લે, આનંદ કરી લે.
હાલો હાલો ભાઈ, દેશી સણા સન્માન થાય દેશી સણાનું.
પણ ઓલું સોગઠામાંથી નથી નીકળાતું.
જોજો એમાં જ નીકળી જાય તો ઓલી ભૂલ ભૂલામણી નું એમાં જો તમે નીકળી જાવ ને તો મોજે જ આવે આનંદ.
સોગઠામાંથી નીકળી જાઓ એટલે અખંડ આનંદ છે.
એટલે હાવ નહીં જ આનંદ, અખંડ મોજ. એમ થાય દુનિયામાં બધું આવી ગયું.
હા, યા
ઓહો ગાંડી મોજ. ઓહો જય હો, વાહ. જોતા એમ કહેતા હે ને કે મારા ભાઈ હા જો
કઈ ઘટતું નથી એમ.
અખંડ મોજ છે.
કાંઈ વાંધો નહીં, હાલો તો રેજો કન્ટિન્યુ.
જાઓ
હજી તો ગોગડી પાર્ટી બાકી છે. હવે શું કેવું, સાઈટ આ બાજુ બુક કરવા માંડવી છે?
કાંઈ હાલ છે ને
હે
કાંઈ આપણે આશ્રમ
દાદા નામ શું? દાદા નામ, પપ્પા નામ?
મારા ગોરધનભાઈ
હા, ગોધન દાદાને કહી દઈએ આપણે કે પંકજભાઈની સાઈટ આ બાજુ બુક કરીને પંકજભાઈના આશ્રમ ઉપર વન બેડ હોલ કિચન બનાવી દઈએ.
મોઢામાં પાણી આવે જેવો.
દાંતેડે તો ટેટી સુધારે, જોઈ લે.
દેશી ટેટી બતાવો દેહી.
હા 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 હા, જોઈ લે, કઈ ઘટેશ પણ કઈ વધવાનું નથી. અમને મગન બાપા બહુ આમંત્રણ ન દેતા.
હો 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 ઘટે નહીં.
હે એ હો, અમને બહુ આમંત્રણ ન દેતા એમ.
જો આમ
જો બેન, આ તો મારે નથી પૈકી, નકર અહીં જે બે ચાર માણસ છે ને ખાવા પીવામાં દેવા લેવા બીજી.
ફોન કે ને રિંગ
જય હો, જય હો.
અને મારો ભાગ્ય એવો છે, કોઈ દી ગમે એમ કરી તો બોલવા પણ નહીં કે આટલા બધા
બોલે નહીં.
હજી આને સાકુ
પોહણ નહીં કે આ કઈ એમ સમજ્યા?
આ છે આપણા મગન દાદાની વાડી. હવે એક દી જેસુ દાદાની વાડી આટો મારી આવશું, પાછો બોર બોર ખાઈ આવશું.
એમ કઈ ઉપાધિ નથી.
હવે મારી વહુને બિચારીને પિયર ક્યાંથી હોરવે?
સાકુ આ બસ ઈ કરો, લઈ આવો સાકો.
હારું જેવું રૂડું રડિયામણું ચડી ગયું છે. દાંતેડે દાંતેડે ટેટિયું કાપે એમ જોશી ઘટે કઈ.
દીકરીનો રોટલો થોડો ઘરે હારે જોઈ ને, ઘરે થોડો રોટલો, દીકરીનો હારે જોઈએ.
હા, યા એમ બેટા
જે હું કઈ એનો હારે જ છે, જેવું હોય એવું.
ઘર યાદ નથી આવતું ને?
પણ બધાને આવું મળે એ આપણે તો પ્રાર્થના કરીએ, આશીર્વાદ એવા દઈએ કે બધાને આવું મળે,
વાહ છે.
બધાયને આવું હારું પડે કા.
આખું મળે તો બધાને સુખી રાખે.
હા, હાલો દાંતેડે દાંતેડે જોજે.
આહુ વહુનો પ્રેમ.
હા વહુ બેટા જો ટેટી એમ કલર કેમ છે
વાહ,
એમ નો હાલે ઈ.
બાકી કઈ ઘટે?
ઘટે તો જિંદગી ઘટે, બાકી અમરધામ આશ્રમમાં કઈ ના ઘટે.
કાંઈ ન ઘટે.
ઓ જય હો, વાહ મોજ વાહ, અખંડ મોજ હો, ગાંડી મોજ, કઈ ઘટે નહીં.
ઓ માં અમરની કૃપા. અહીંયા રહી પછી કઈ વિચાર ના આવે બીજા ત્રીજા કા.
કઈ નહીં, કોઈ વસ્તુ એક જ આનંદ આનંદ ને આનંદ, ચોવીસ કલાક નહીં જ આનંદ બસ.
જય હો.
થોડું હો બાપા બે.
નમસ્કાર સરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ બધાને.
લઈ જાઓ બેન, તો
ચાલો હડમડિયાથી આપણે અવિરત જે આશ્રમ પર સેવા આપે છે
લઈ લો બેન.
હે મજા કરી લઈ સેવા.
મગન બાપા, મગન બાપાની વાડીએ અત્યારે અમે લોકો આવ્યા છીએ.
પણ આ હવે ન જોવા મળે કઈ.
એ આ ઝીણી ટમેટી ઉતારી ને એક ઢગલામાં એક થેલી કા લઈ લે.
જો ખૂબ સરસ મજાનું આ ગામડાનું વાતાવરણ છે.
નાના હતા ને તો ખાવા મળતી એમ જો.
ઝીણી હું તમને દેખાડું, આમ
મીઠી બહુ હો બેન.
હા, બહુ જ મીઠી હોય.
જો દેખાડો તો.
આમ ડાયર ઊંચી કરીને દેખાડું. નાના હતા ને ત્યારે કપાસના વચ્ચે વાવી હોય વણમાં, અને લુમે ઝુમે ભરી હોય. આ ટમેટી જોવા જડે.
એમ નહીં બેન, તો કપાઈ ઉતારેલો.
મને બધું આવડે, હું એટલે જ કહું છું કે મારે ખેતી રાખવી વાવવા એમ. આમ જોજી, આ ટમેટી આ આ ખાવા મળે અહીંયા સિટીમાં, એટલે તો આપણે હરમડિયા રહેવા આવતું રહેવું છે. મારું સપનું જ હતું ગામડે રહેવાનું ઘણા વર્ષોથી, અને માની દયાથી સાકાર થઈ ગયું. જો કેમ પણ મીઠી એટલી હોય અને શાકે એટલું સરસ બને, સૂપે એવો સરસ બને, શાક એટલો સરસ બને, અને આ એમનેમ લોહી સુધરી જાય.
શાક બહુ મીઠું છે. હા,
હા, રોજ બહાર નીકળીને ધૂળ ધુવાડાનો દેકારો સાંભળવો એના કરતા નિરાય.
આ નહીં રહી.
ઓ કેસુડાનું લઈ લ્યો પછી તો એમ નહીં, પછી ઝાડવાનો સીન વયો જાય.
એ લઈ લે હે નહીં એમને આ લઈ ઓલી કઈ લઈ જાઓ.
અમે આવ્યા છે મગન બાપાની વાડીએ કેસુડો ઉતારવા, અને કેસુડાના પાવડરનો ફૂલ સ્ટોક રાખવાનો છે. એટલે આખું વર બાળકોને નવડાવાય, ઠંડો એટલે માથામાં બંધાય. હજુ તો આમ કેસુડાનો વેલ છે ને
હાલો ભાઈ, આ કેસુડાનું ઝાડવું છે અને
ત્યાં મોડા આવે
કેસુડા ઉતારવા ભાઈ ચડ્યા છે ઉપર.
આ ખરી ગયા ને એ હુકાયેલા બધા ભર લેવા શું ભાઈ.
આમ જો આમ કેસુડા જોવો તમે,
હા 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 હા,
લુમે ઝૂમ છે હો ભાઈ, રાખજો હો ભાઈ.
એ બધોય ન ઉતારતા, રાખજો કોકને દેવા થાય હો. થોડોક એની બિચારી શોભાઈ રાખવી, એમ ખરે ને પછી વીણી લેવું.
એ તો ઉપર થઈ જાય ડોકે ડોકે રહી જાય, ડોકે રહી જાય.
હે ખરી જાય ને પછી વીણી લેવું, હુકાઈ જાય ખરે પછી ઓટોમેટિક હુકાઈ ને. અત્યારે એટલું જ ઘણોય, પછી પછી જેમ જેમ ખરશે ને એમ એમ ભરતા જાઉં.
એ આટલા શું થાય? આ લઈ લઈએ જો, આ બધો આ લઈ લઈ બધો.
કેવું પણ સરસ ફાલ આવ્યો જો.
હમ
આશ્રમે થોડાક વાવી દેવા કે થોડા.
આ ખીર આમાં દેખાવા માંડે.
હે ચૌદ, હા સંક્રાંતે
ખીર આવે ને મકર સંક્રાંતિ તો એ દેખાવા માંડે આમાં.
બટા પડતો નહીં હો.
કઈ નહીં કહે,
એ જ કહું છું, નીચે હુકેલા છે એ નેચરલ હુકાયેલા ખરે ને તો અહીંયા વીણી લેવું એમ કહું.
એ લઈ લેવા પછી. હાલો આમ આટો મારીએ બે.
એટલે કોઈને કેસુડા જોતા હોય
એ મગન બાપાની વાડીએ આવતા.
મગન બાપા વાડી આવતા રહેજો, હરમડી આવો એટલે અહીંયા આશ્રમની બાજુમાં છે.
હા, ઉકેલા કામ આવે. પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા કિલો કઈ.
આ હુકેલા જ લઈ લેવું.
હા
ચારસો પાંચસો ના કિલો વેચાય છે હુકેલા.
હે
હા હા વેચાય.
હા, રાજકોટ ચારસો રૂપિયા કિલો અત્યારે.
હે હું કર્યું ભરવાનું ઓલા મેળાવાળા કોલા
આ ધૂળેટી આવશે ને ચારસો રૂપિયા કિલો લે. એમ નહીં ક્યાં ધોઈ નાખું જરા.
એ
જો આમ આમ આ ગામડાની મોજ છે અને અમારો હડમડિયા જે આશ્રમ બને છે, આ આજુબાજુની વાડી છે અને આપણે આશ્રમ અહીંથી ક્યાં દેખાતો નહીં, આ રહ્યો, અહીંયા જ આશ્રમ છે આપણે, આ પવન ચક્કી આશ્રમની આપણે. અને આપણે સામે જ એક જેટ આ વાડી છે મગન બાપાની, અને ખૂબ સરસ મજાનું આમ જો વાતાવરણ, રીંગણી મરચી એકદમ ઓર્ગેનિક.
ગામડે રહેવા આવતા રહ્યો એટલે જીમ ન કરવું પડે, ડાયટિંગ ન કરવું પડે, વોકિંગ ન કરવું પડે, આવું સરસ ખાઈ, નેચરલ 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 પવન, મનની પરમ શાંતિ. હે, કઈ ન કરવું પડે, નીંદર હારી આવી જાય પાંચ વાગે છ વાગે ઉઠીએ વહેલી જાય.
હમ હા, આ બધું જો લીંબુડી.
અમાર માએ મારું તો સાંભળી લીધું, તમારે બધાનું જલ્દી સાંભળી લે. હા,
હા, સો ટકા.
મારું ને મારા બટાનું ને બધાનું સાંભળી લીધું. અઢીસો કરજો, સો ગ્રામ કરજો.
હા, સિટીમાં ને
હા, એ કે સો ગ્રામ તુવેર કરજો, અઢીસો કરજો. એ કે આપણે ખાલી ઊંધિયામાં નાખવા થોડા દાણા જોઈએ તો અઢીસો જ લ્યો ને એમ. જેને ગામડે ખેતી અને મકાન હોય ને એ ગામડા તરફ પાછા વયા જાજો. શાંતિથી નિરોગી જીવવું હોય તો, નહીતર ગમે એટલી સંપત્તિ હશે તોય ગમે એવા એસી વાળા બંગલામાં હોય પણ ન મગજની શાંતિ હોય ન શરીરની શાંતિ હોય, રીબાઈ રીબાઈને જીવવું એના કરતાં જિંદગી જીવવા જેવી છે.
એટલે બેન,
ભગવાને મનુષ્ય અવતાર આપ્યો છે તો કુદરતના શરણે, હું તો કહું કાયમ જ કહું છું કે ભાઈ પ્રકૃતિના ખોળે જે જીવન છે ને એ ટેકનોલોજીમાં નથી. જોઈએ, જરૂરી છે ટેકનોલોજી, પણ આંધળો ઉપયોગ કરવા માટે નથી. સગવડતાઓને સમયે સમયે તમારી જ્યારે સગવડતાઓ સુખાકારી, સુખાકારીનું સાધન નથી, સગવડતાનું સાધન છે ટેકનોલોજી છે એ. જ્યારે ઇમરજન્સીમાં જરૂર પડે ત્યારે એનો ઉપયોગ કરો. પણ આપણે ટેકનોલોજીને સુખાકારીનું સાધન કરી પણ દાટ વાળ્યો છે. હા, બરાબર ને પંકજભાઈ?
મળ્યું.
તો ટેકનોલોજી છે ને એ સગવડતાનું સાધન છે, સુખાકારીનું નથી.
હા
આપણે એને સુખાકારી ફેરવી નાખ્યું છે, એટલે ભગવાને જે દીધું છે એની કઈ કદર જ નથી એમ.
જો બેન, ખેડૂત દીકરાને ખીલે ગા અને બરફ બે વસ્તુ વાળી એક ઘીરે હોય ને તો ફરી ઓપે, નકર જય સીતારામ.
હા હા હા,
પણ એ તો અત્યારે કોઈને હસવું નથી.
એ સમજ્યા. હાલો, પણ ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો છે, પણ આપણે ગામડે એટલી જમીન હોય, આટલા સરસ મકાન હોય, તોય સિટીમાં રહેવું.
આપ હા રહેવું છે ને આપણે.
તો પછી દૂધ વેચે તો લઈ આવવાનું, ઘી વેચે તો લઈ આવવાનું, શાકભાજી ધાણા ભાજીમાં રકઝક કરતા હોય, ફ્રીમાં દેને આટલું શાકભાજી લીધું છે તો, પણ આવડું ખેતર અહીં હોય મૂકીને જાય.
જો મારે એક હા જો મારે મારે એક જ દીકરો બેન, દીકરો દીકરી બે, આ પાંત્રીસ વીઘા જમીન છે, બધી પાણી વાળી, પણ કાંઈ ઘટે તો નથી તો એ
શું ઘટે? પેલાના સમયમાં પાંત્રીસ વીઘામાં દસ દસ છોકરા મોટા થઈ જતા અને બધા પૈણી જતા.
પૈણી જાય. સંબંધ કર્યો ને જો કે સિટીમાં જાય, કીધું કાંઈ વાંધો નહીં,
પાછા ખેતી, છોકરીની ખેતી જોઈએ ખરી પણ કરવી નથી.
હોય છે કરવી નથી એમ.
એ કે ભાઈ ઘટે વાપરવામાં તો વેચવા થાય એમ.
હા વેચવા થાય.
હા,
હમ આપણે
કરી દીધા અને મેં બાવાની બંધ કરી દીધી.
ક્યાં એને શું આવી એ કહેતો હતો, પણ એને કોઈ દી તરબૂચ વાવ્યો ટેટી નથી આવી.
કેતા હતા નહીં નથી એટલે કે મેં તરબૂચ વાવ્યા પછી
ટેટીમાં તો અમે અને મારા ભત્રીજો બે જ મુદત કરેલી.
આમાં દવા વધારે જોઈએ
એ બહુ છે બે.
તો તો નુકસાનકારક નહીં.
ના ના એમનું આ તો ઓણ થોડીક વધુ જ હોય, નકર આ આ અહીંયા ફળ લાગે ને અહીંથી ચાલુ થાય એ ઈ ઓણ આવડું આવડું થઈને પીરું પડી ખરી ગયું, નકર અટાણે તમે ધોમ પાક પડી ગયો હોય.
હમ એમ નહીં, આ તરબૂચમાં જેમ દવા વધારે ઉપયોગ થાય એમ ટેટીમાં ઉપયોગ વધારે દવાનો થાય, એમ
એ એમ થાય થાય
દવાનો ઉપયોગ વધારે થાય ને એમ દવા વગર થાય નહીં ટૂંકમાં ટેટી.
થાય ને દવા વગર નો થાય.
કેટલો આમ કેટલા ડોઝ આખા આખા કમ્પ્લીટ કરવા પડે?
હા, એ તો એનું કઈ નક્કી જ નહોતી બે.
જ્યાં સુધી તમને આમાં રિઝલ્ટ ન દેખાય ત્યાં સુધી છાંટા કરવાની.
ઉગી ઉગી રહી હોય ને, ઉગી રહી હોય ને તો એ ઉગી જાય ને એટલે એક મહિનો જ આ પોટકા બાંધ્યા ને એ ગ્રો કવર એ ટાંકી દેવાનું, તો એ દવા નહીં પાવાની છાંટવાની.
ઓહો,
એ ટાંકીને ખાતર ને દવા આમ થડમાં ચડાવવાની થાય ભલે.
ટૂંકમાં આમ ટેટી વાવી હોય એની ઘરે ટેટી ખાઈ કોઈ એટલે કે દવા, એટલે કહેવાનો મતલબ એ દવાનો ઉપયોગ થતો હોય ભલે એ તો આપણે શું છે ખેતીવાડી આપણું ગુજરાન છે એટલે આપણે વેચવા માટે વાવવું જ પડે, અને દવા વગર અત્યારે કંઈ થતું નથી.
હમ અમે તો ખાઈ જ છીએ. હા, થતું નથી
પણ ટૂંકમાં દવાવાળું વધારે હોય એટલે ઘણા એવું હોય કે આપણે વાવીએ છીએ પણ ખાઈએ નહીં એમ.
ના, બધાય ખાય અમે.
સરસ. તમે કીધું ને કહેતા હતા ને ટેટી માટો મારવા આવજો, જાય આજે આવી ગયું મુહૂર્ત.
આમ હરખા ઉભા રહ્યો તો બેન.
હરખી ઊભી રહો.
હા, લઈ લે ભાઈ ફોટો બેન. હા, હે
મુબારો લઈ લો રહ્યો.
મચાલે આવી ગઈ. હાલો
ધીમે ધીમે મને એવું લાગે બધા ઘર મૂકી મૂકીને આશ્રમે આવતા રહે રેવા.
ચણા ચોરી મચાલે.
તો
પણ તો તો બેન તમારે હાસવા કેટલા હાજવની હાસવાની, ઓલાવની હાસવા.
હાલો ટેટી આવી ગઈ ભાઈ.
ભગવાન આવના આશ્રમ આપણે કોને હાચવીએ?
હે
ભગવાન બધાને હાચવે, આપણે કોઈને નથી હાચવતા.
હા હા, આપણે નથી ટેટી ચણા મચાલે.
સીધે સીધું કાં ગીગાભાઈ?
કાકલ ને હે
હા, રેકડીએ ઉભા રહીએ ને તો સો રૂપિયા કિલો લે.
તો ના ઓરી ઓરી.
ભાઈ હા ઉતારી ચાલો, રેડી છે. દવા સાતતો તો હોય ને.
હાલો ભાઈ, ચણા ખાવા હોય ચણા
લાવો લાવો લાવો, હાલો. એટલે આ તો કાચી છે. ના ના, રેડી. હાલો,
ગુજરાતના
જાય
હળમળિયાના સ્પેશિયલ જયસુખ બાપાના
હળવડિયાના ફેશિયલ ચણા.
આ ઠેઠ આપણે ઓલો વૈરો હતો ને અલગ
જરા બાપા ગાડી જણાશે
હા, મોડો
ત્યાં ઘોઘા બાપાની ગાડી.
ગોગા બાપાની વાડી છે ત્યાં.
ભૂમિ પૂજન હતું તે દી આટલે વાઢી ગયા હતા આપણે.
આ શેકેલા હોય મજા આવે.
ચાલો ભાઈ, હળમળિયાથી મગનભાઈ ના આપણે વાડીએ અત્યારે આવ્યા છીએ. ખૂબ સરસ મજાની એમની વાડી છે અને અહીંયા કેસુડાના ઝાડ છે અને કેસુડા લેવા માટે અત્યારે આવ્યા છીએ. અમારો આ સાથી પરિવાર છે હળમળિયા ગામનો, એમાં મગન બાપા પણ આશ્રમે વિરત સેવા આપતા હોય છે અને ઘણા બધા ભાઈઓ છે એ બધા સેવા આપતા હોય છે અને એમની વાડીએ અત્યારે અમે લોકો આવ્યા છીએ. ખૂબ સરસ મજાનું વાતાવરણ છે વાડીનું અને આખું ગામ રહ્યું ને એ વાડિયું ગામ છે. અહીંયા બધા બધાની વાડીએ ઘર છે, પછી નાહવા માટેની સારી એવી સુવિધાઓ છે. એટલે જ્યારે પણ તમે લોકો આશ્રમ પર આવો એટલે બધે વિઝિટ કરજો. સાથે સાથે ઘણા બધાની વાડીઓ એ બોરડી પણ છે, બોર ખાવાવાળું કોઈ નથી.
અરે બોર અહીં કઈ ક્યાં
અરે હવે બધું એમને આમ પડ્યા છે બોર, કોઈ ખાવાવાળું નથી.
ક્યાં
એ આમ રહ્યું, જવું છે
આશ્રમ? હા, આઈ ને હતી મેં.
રસ્તામાં જોયું. હા,
તો ઓલા અહીંયા કોઈ ખાવા વાળું નથી.
હાલો ભાઈ, આશ્રમે કેટલી આઈટમ આવી ગઈ. સણા, ટેટી ને અહીં જો ઓરિજિનલ ઝીણી ટમેટી, આ તમને ક્યાંય દેશી ટમેટી, જેને શાક ખાવું હોય.
ઘણું અહીંયા કોઈ વસ્તુ નહીં, તાણે જ નથી. હા, આ કાંઈ નહીં મળે.
આહા, સેવ ટમેટાનું શાક હોય ને બાજરાના રોટલા રસાવાળા.
ઓ હો હો, રમ ભૂકા કાઢ
તો પછી એક કામ કરું બેન,
<laughs> કે ભૂક્કા કાઢ નાખું.
ભૂકા કાઢ.
આમ જો આ ટમેટી છે નાની નાની,
વાહ. પાછો પાછો રહી પાછો પાછો આવશે ને ત્યાંથી.
હજી હજી તો હાલ છે,
હા, હજી આનો ખૂટે.
ટમેટી
આનો સ્વાદ જ
જો આ આ છે ગામડાની અખંડ મોજ.
ઘટે નહીં હો. મોજ. કરોડના બંગલામાં આવી કે ગમે એવી ફાઈવ સ્ટાર હોટલમાં જાઓ,
આમાં કાંઈ ન ઘટે. કરોડો રૂપિયાના બંગલા ખડકી દો પણ આની જેવી છે ને મોજ કાંઈ ન મળે.
એકવાર ટમેટીનું શાક ખાઈ જાય એટલે ગમે એટલા કિલોમીટર.
એટલે જયસુખ બાપાને યાદ કર્યા રાખે આખી જન્મ.
લીલી વરિયાળી જો આપણે કહેતા હોય ને, જે લોકો ડાયટિંગ કરતા હોય ને, લીલી વરિયાળી સાકરમાં પલાળીને શરબત કરીને પીવાય.
હમ.
કાંઈ ન હોય, સીધે સીધું ઉતારીને ખાવા માંડાય.
<laughs>